કેમ છો મિત્રો, હું અલકા જોશી આપ સૌનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ Mumma's Kitchen ગુજરાતીમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાનું સ્પેશિયલ વસાણું મેથીના લાડુની રેસીપી. મેથીની સાથે ઔષધીય ગુણો ધરાવતી સામગ્રીનો ઉપયોગ કરીને આપણે આ પૌષ્ટિક લાડુ તૈયાર કરીશું. ફક્ત રોજનો એક લાડુ ખાવાથી કમરનો દુખાવો દૂર થાય છે, હાડકાં મજબૂત થાય છે, સુવાવડી સ્ત્રીને પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો ફટાફટ શરૂ કરી દઈએ આજની આ રેસીપી. તો આ શક્તિવર્ધક મેથીના લાડુ બનાવવા માટે અઢળક સામગ્રીઓનો ઉપયોગ થાય છે. તો જોઈ લઈએ કઈ સામગ્રી છે. સૌથી પહેલાં તો આપણે મેથી લેશું. મેથી મેં અહીં એક કપ લીધી છે અને વજનમાં તે એકસો પંચોતેર ગ્રામ મેથી છે. તમે ઓછી પણ ઉપયોગ કરી શકો છો, પણ શિયાળામાં મેથી ખાવાથી ખૂબ જ ફાયદાકારક છે. અને મેથી મેં ઝીણી લીધી છે, જેથી પીસવામાં પણ ખૂબ જ સરળતાથી તે પીસાઈ જાય છે. સાથે મેં ખારેકનો પાવડર લીધો છે, તે પણ એક કપ જેટલો છે. બજારમાં આ ખારેકનો પાવડર રેડીમેડ મળે છે. તમને જો ઘરે બનાવવું હોય તો તમે ઘરે પણ બનાવી શકો છો. ખારેકને થોડી ટુકડા કરી અને પછી તેને મિક્સરમાં પીસી અને તેનો પાવડર તમે તૈયાર કરી શકો છો. તેની સાથે જ એક કપ જેટલું કોપરાનું બારીક ખમણ લીધું છે. તમને જો લાંબુ ખમણેલું ઉપયોગ કરવો હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. અને તમારી પાસે જો આવું સૂકું કોપરાની વાટી ઘરમાં હોય ને, તો તેને પણ તમે ખમણી દ્વારા ખમણી અને તેનું ખમણનો ઉપયોગ કરી શકો છો. મારા ક્લાયન્ટની ડિમાન્ડ છે કે તેને કંઈ પણ વસ્તુ તેની અંદર આખી નહીં જોઈએ. આવી ખમણીથી તમે આ કોપરાના ખમણને તૈયાર કરી શકો છો. હવે તેની સાથે જ આપણે ડ્રાયફ્રૂટ્સ લેશું. અહીં મેં પચાસ ગ્રામ જેટલા અખરોટ લીધા છે. પચાસ ગ્રામ જ મેં અહીં કાજુ પણ લીધા છે અને સાથે પચાસ ગ્રામ બદામનો પણ ઉપયોગ કર્યો છે. તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ્સનો માપ વધારે કે ઓછું પણ કરી શકો છો. તેની સાથે મખાણા લીધા છે. મખાણા ખૂબ જ હેલ્ધી હોય છે, કેલ્શિયમથી ભરપૂર હોય છે. વજનમાં પણ તે પચાસ ગ્રામ છે. હવે આપણે લોટનું મેઝરમેન્ટ લઈએ. જેટલી મેથી લીધી છે એના કરતાં આપણે ત્રણ ગણો લોટ લેશું. એક કપ મેથી લીધી છે એટલે મેં અહીં ત્રણ કપ ઘઉંનો લોટ લીધો છે. આપણે રોટલી કરવાના ઉપયોગમાં જે લોટ લઈએ છીએ તે લોટનો જ મેં ઉપયોગ કર્યો છે. તમે કરકરા લોટનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે અહીં ગુંદર લીધો છે સો ગ્રામ જેટલો બાવળનો ગુંદર લીધો છે. ખૂબ જ સરસ લાગે છે આ ગુંદર અને બજારમાં તૈયાર મળી રહે છે. અનેક પ્રકારના ગુંદર બજારમાં મળે છે. તમે કોઈ પણ પ્રકારના ગુંદરનો ઉપયોગ કરી શકો છો. તેની સાથે બે ટેબલ સ્પૂન મેં અસરિયો લીધો છે. તેને હિન્દી ભાષામાં અલીવ અને હલીમના નામથી પણ ઓળખવામાં આવે છે. અસરિયો ખૂબ જ હેલ્ધી હોય છે અને શરીરમાં જો લોહીની ઉણપ હોય તો તેને વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે. હિમોગ્લોબિન વધારવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. હાડકાને તે મજબૂત કરે છે. લીવર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. કેન્સરની સામે પણ આપણને પ્રોટેક્શન આપે છે. અસરિયાના ખૂબ જ ફાયદાઓ છે, એટલે અસરિયો આપણે આ શિયાળામાં ખાવો ખૂબ જ જરૂરી છે. તો ચાલો હવે બાકીની સામગ્રી પણ જોઈ લઈએ. અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલી ખસખસ લીધી છે. ખસખસને સરખી રીતે મેં સાફ કરી લીધી છે. સાથે જ અહીં પીપળી મૂળનો પાવડર લીધો છે. પીપળી મૂળનો પાવડર મેં બે ટેબલ સ્પૂન લીધો છે અને તેની સાથે સૂંઠનો પાવડર પણ લીધો છે, તે પણ મેં બે ટેબલ સ્પૂન જેટલો લીધો છે.
એક ટેબલ સ્પૂન જેટલા અહીં મેં સુવા દાણા લીધા છે, જેને ઇંગ્લિશમાં ડીલ સીડ પણ કહેવામાં આવે છે, તેને બરોબર સાફ કરી લીધા છે. એક ટેબલ સ્પૂન મેં અહીં સાફ કરેલો અજમો લીધો છે. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલું મેં એલચીનો પાવડર લીધો છે અને એક ટેબલ સ્પૂન અહીં મેં અળસી લીધી છે, અળસીને પણ બરોબર સાફ કરી છે અને એક ટેબલ સ્પૂન મેં મગજતરીના બી લીધેલા છે અને અહીંયા વન ફોર્થ કપ જેટલા મેં પિસ્તા લીધા છે. એટલી જ મેં કિશમિશ લીધી છે, જેને મુનક્કા કહેવામાં આવે છે અને લોહીની ઉણપ માટે આ મુનક્કા ખૂબ જ ફાયદાકારક હોય છે. સાથે મેં અડધો કપ જેટલું બેસન લીધું છે, ચણાનો લોટ જે આપણે ઘરમાં રેગ્યુલર વાપરીએ છીએ તે લીધો છે. આ લાડુ બનાવવા માટે ગોળનો ઉપયોગ કરવામાં આવે છે. તમારી પાસે દેશી ગોળ ઘરમાં હોય તો તેને આવી રીતે બારીક સમારીને લેવો. તમે કોઈપણ પ્રકારના ગોળનો ઉપયોગ કરી શકો, પણ કેમિકલ ફ્રી ગોળનો ઉપયોગ કરવો હું તમને સજેસ્ટ કરીશ. હું અત્યારે પાવડર ગોળનો ઉપયોગ કરવાની છું, બજારમાં તૈયાર મળી રહે છે, કેમિકલ ફ્રી હોય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. તો આ ગોળનો આજે હું ઉપયોગ કરી અને આ લાડુ બનાવવાની છું. આ પાંચસો ગ્રામ ગોળનું પેકેટ છે, પરંતુ આપણે તેની અંદર સાતસો પચાસ ગ્રામ ગોળનો ઉપયોગ કરવાના છીએ. હવે આ લાડુને વધારે હેલ્ધી બનાવવા માટે ઘીનો ઉપયોગ તો થાય જ છે, તેના માટે મેં અહીં ગાયનું ઘી લીધું છે, લગભગ પાંચસો ગ્રામ જેટલું આ ઘી લીધું છે. તમે કોઈ પણ પ્રકારના ઘીનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો સૌપ્રથમ આપણે એક મિક્સરના જારમાં બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી તેનો પાવડર કરી દઈશું. અત્યારે હું આ લાડુ જે છે તે ઓર્ડરના બનાવી રહી છું, એટલે મારા ક્લાયન્ટની ડિમાન્ડ છે કે કોઈપણ જાતનું ડ્રાયફ્રૂટ્સ તેને ચંક્સ કે ટુકડાના સ્વરૂપમાં નથી જોતું, એટલે બધા ડ્રાયફ્રૂટ્સનો પાવડર કરી દઈશ. સાથે જ હું તેની અંદર મગજતરીના બી અને અળસીને પણ એડ કરી દઈશ અને તેનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરી દઈશ. તમને જોઈએ તો તમે ડ્રાયફ્રૂટના ટુકડા પણ એડ કરી શકો છો. મિક્સરને પલ્સ મોડ પર ફેરવી અને તેનો પાવડર તૈયાર કરવાનો છે. વધારે વખત ફેરવશો તો ડ્રાયફ્રૂટ્સનું ઓઇલ રિલીઝ થઈ જશે. જો એકદમ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે, તેને સાઈડ પર કાઢી લેશું. હવે એક હેવી બોટમવાળા પેનની અંદર આપણે સુવાદાણા, અજમો અને અસેરીઓ જે છે તેને શેકી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો પર જ રાખવાની છે, હાઈ ફ્લેમ પર આપણે નથી શેકવાના. લગભગ એકથી બે મિનિટના અંદર જ તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે એકદમ સરસ રીતે શેકાવા લાગ્યો છે અને જે અસરીઓ છે તે સરસ રીતે ફૂટવા લાગ્યો છે. તો હવે આપણો આ બધી વસ્તુ શેકાઈ ગઈ છે, તેને એક પ્લેટમાં કાઢી લેશું અને તેને ઠંડુ થયા પછી આપણે તેનો પાવડર તૈયાર કરવાનો છે. તમે જોઈએ તો આવી રીતે આખા પણ ઉમેરી શકો છો. હવે આ બધી સામગ્રી ખૂબ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે અને મિક્સરના જારમાં લઈ અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સાઈડ પર મૂકી આગળની પ્રોસેસ જોઈએ. ફરીથી એ પેનની અંદર જ એક ટેબલ સ્પૂન આપણે ઘી એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે મખાણાને શેકી લેવાના છે. તમારી પાસે એર ફ્રાયર કે ઓવન હોય તો આ મખાણાને તમે તેમાં પણ રોસ્ટ કરી શકો છો. લગભગ ત્રણથી ચાર મિનિટમાં મખાણા સરસ રીતે શેકાઈ ગયા છે, તેને અલગ પ્લેટમાં કાઢી લેશું અને ફરી એ પેનની અંદર આપણે મેથીને શેકવાની છે. મેથીને શેક્યા વગર પાવડર બિલકુલ નહીં કરવાનો. ધીમા તાપ પર મેથીને થોડી બદામી રંગની એટલે કે થોડી ગુલાબી રંગની થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાની છે. તમે જોઈ શકો છો મેથીનો કલર ચેન્જ થઈ ગયો છે અને આ મેથીને આપણે ઠંડી થાય પછી પીસવાની છે, એટલે તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું અને આગળની પ્રોસેસ જોઈએ. એ જ પેનની અંદર ઘી ઉમેર્યા વગર જ કોપરાને ફક્ત ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે શેકવાનો છે. તેનો કલર બિલકુલ ચેન્જ ના થવો જોઈએ, એટલે તે બળવું પણ ના જોઈએ અને તેની ફ્લેવર ખૂબ જ સરસ ઇન્હેન્સ થાય એટલા માટે આપણે શેકીશું. કોપરું સરસ રીતે શેકાઈ ગયું છે, તેને પણ આપણે અલગ પ્લેટમાં કાઢી લેશું. ફરી એ પેનની અંદર આપણે થોડું ઘી ઉમેરીશું અને અત્યારે મીડિયમ ફ્લેમ પર આપણે ગુંદરને તળીશું. ઘી ગરમ થાય એટલે ગુંદર જે છે તેને થોડો થોડો કરીને એડ કરીશું. ગુંદર એડ કરતાની સાથે જ તે એકદમ સરસ રીતે પોપકોર્નની જેમ ફૂટવા લાગશે અને તે અંદરથી કાચો ન રહે તેનું ધ્યાન રાખીને તેને સરખો તળવો ખૂબ જ જરૂરી છે. અત્યારે હું આખો ગુંદર તળીને લઈ રહી છું. તમે જોઈએ તો ગુંદરને પહેલેથી પીસી અને પછી પણ તમે એડ કરી શકો છો. કોઈપણ પ્રોસેસથી તમે ગુંદરને એડ કરી શકો છો. તો આપણો ગુંદર સરસ રીતે તળાઈ ગયો છે. ગુંદરને આપણે સાઈડ ઉપર કાઢી લેશું અને આ સેમ પ્રોસેસથી બાકીના ગુંદરને પણ તળી લેશું. આ લાડુ એટલા બધા પૌષ્ટિક હોય છે કે દરેક વ્યક્તિ તેનો ઉપયોગ કરી શકે છે, પરંતુ ખાસ કરીને સુવાવડી સ્ત્રીને જો આ લાડુ રોજનો એક આપવામાં આવે તો એ સ્ત્રીને ખૂબ જ ફાયદાકારક હોય છે. સ્ત્રીને કમરનો દુખાવો થતો હોય તો તેનો પણ ખૂબ જ ફાયદાકારક છે. સાથે જો બાળક દૂધ પીતું હોય તો તેના માટે પણ તે ખૂબ જ ફાયદાકારક છે. થોડું કંઈ સારું ખાવું હોય તો થોડી મહેનત તો કરવી પડે. આ લાડુ બનાવવા માટે પણ થોડી મહેનત તો કરવી જ પડશે. તો ચાલો, અહીં ગુંદ તળાઈ ગયો છે, હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ. મિક્સરના જારની અંદર મેં મખાણાને લઈ લીધા છે. મખાણા ઠંડા સરસ થઈ ગયા છે, તેને આપણે પીસી અને પાવડર તૈયાર કરીશું. મખાણાનો પાવડર સરસ તૈયાર થઈ ગયો છે, તેને એક પ્લેટમાં કાઢી અને એ જ જારની અંદર આપણે મેથીને પણ પીસી લેશું. મેથીનો પણ આપણે કરકરો પાવડર તૈયાર કરવાનો છે. તમે જોઈએ તો એકદમ બારીક લોટ જેવું પણ પીસી શકો છો. ત્યારબાદ આપણે તળીને રાખેલો ગુંદર હતો તેને પણ પીસી લેશું. તમે જોઈએ તો તમે આખો તળેલોનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તમે વાટકાની મદદથી તેનો ભૂકો કરીને પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ અત્યારે હું તેને મિક્સરમાં પીસી અને ગુંદરની પેસ્ટ તૈયાર કરીશ, જે ખાવામાં ખૂબ જ સારી લાગે છે. મોઢામાં બિલકુલ તેના ચંક્સ નથી આવતા. હવે ફરી એ જ પેનની અંદર આપણે બાકીનું થોડું ઘી એડ કરીશું. આ લાડુ બનાવવા માટે ઘીનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે, એટલે ઘીની તમે કંજુસાઈ બિલકુલ ના કરતા, તો જ આ લાડુ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. હવે મેં બધું ઘી અંદર એડ કરી દીધું છે અને ઉપરથી થોડું ફરીથી મેં ઘી એડ કર્યું છે, કેમ કે આપણે હવે લોટને શેકવાનો છે. તો ઘી સરસ રીતે ગરમ થઈ ગયા બાદ તેની અંદર આપણે ઘઉંનો લોટ એડ કરીશું. હવે મીડિયમ ફ્લેમ પર આપણે આ લોટને શેકવાનો છે. તમે જોઈ શકો છો બધું ઘી એબ્ઝોર્બ થઈ ગયું છે. તો ધીરે ધીરે કરીને આપણે ફરીથી ઘી ઉમેરતા જશું. મેં ફરીથી અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે અને લોટને આપણે શેકવાનો છે. ધીમે ધીમે થોડું ઘી છૂટું પડશે, જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ ઘી છૂટું પડતું જશે. હવે મેં બેસન એડ કર્યું છે અને ઉપરથી એક ટેબલ સ્પૂન ઘી ફરીથી એડ કર્યું છે. બેસન એટલે કે ચણાના લોટને શેકાતા બિલકુલ સમય નથી લાગતો, એટલે ઘઉંનો લોટ અડધો શેકાયા બાદ તમારે એડ કરવાનો છે. હવે આપણો લોટ સરસ રીતે શેકાવા લાગ્યો છે, તો સાથે જ આપણે તેની અંદર ડ્રાયફ્રૂટ્સનો જે પાવડર કરેલો હતો તે એડ કરીશું. બધી સામગ્રી આપણે જે પાવડર કરીને તૈયાર કરી હતી તે આપણે અત્યારે એડ કરતા જશું. હવે ડ્રાયફ્રૂટનો પાવડર પણ બે મિનિટ શેકી લીધા બાદ તેની અંદર આપણે ગુંદ જે પીસીને રાખેલો હતો તેને પણ આપણે એડ કરી દઈશું. અત્યારે ઘી વધારે નથી ઉમેરવાનું, કેમ કે ગુંદની અંદરથી ઘી છૂટું પડ્યું છે, આપણે તેને પીસ્યો છે એટલે. અને તેને આપણે હવે સરસ રીતે મિક્સ કરી અને ફરી આગળની પ્રોસેસ કરીશું.
હવે ત્યારબાદ તેની અંદર આપણે શેકેલું કોપરું જે રાખેલું હતું તે પણ એડ કરી દઈશું. તેની સાથે કિસમિસને પણ એડ કરી છે અને સાથે સૂંઠ, પીપળી મૂળનો પાવડર પણ એડ કરી દઈશું. હવે તેની સાથે જ આપણે ખસખસને પણ એડ કરી દઈશું. આ બધી સામગ્રીને આપણે થોડી મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર જે તૈયાર કરેલો હતો મખાણાનો પાવડર તે પણ એડ કરી દઈશું. તેની સાથે જ આપણે ખારેકનો પાવડર પણ એડ કરી દઈશું અને તેની સાથે એલચી પાવડર પણ એડ કરી દઈશું. બધી સામગ્રીને સરખી રીતે ધીમે ધીમે કરીને મિક્સ કરીશું. ઘી થોડું ઓછું લાગે છે એટલે ફરીથી ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી હું એડ કરીશ અને ફરી આપણે તેને મિક્સ કરી લેવાનું છે. હવે સૌથી છેલ્લે આપણે તેની અંદર શેકેલી મેથીનો પાવડર અને ઘી એડ કરીશું. મેથીના પાવડરને જો વધારે શેકીએ તો તેની કડવાશ વધતી હોય છે, એટલે સૌથી છેલ્લે જ એડ કરવાની. બધી સામગ્રીને સરખી રીતે મિક્સ કરી અને ફક્ત એક મિનિટ માટે શેકી અને આ મિશ્રણ આપણે તૈયાર કરીશું. હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, તો અત્યારે ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને આ જે મિશ્રણ છે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું અને હવે આપણે ગોળની ચાસણી બનાવીશું. હવે એ જ પેનની અંદર મેં અડધો કિલો ગોળનું પેકેટ લીધું છે, તેની સાથે જ પા કિલો ગોળ હું વધારે એડ કરીશ, એટલે ટોટલ સાતસો પચાસ ગ્રામ ગોળ એડ કર્યો છે. તેની અંદર થોડું પાણી નાખીશું, પાણીવાળી ક્લિપ લેતા રહી ગઈ છે. ગોળને સતત ચલાવતા જઈ ગોળ ઓગળી જાય ત્યાં સુધી તેને ગરમ કરવાનો છે. તમે જો આવી રીતના દેશી ગોળ વાપરતા હોય તો તેને આવી રીતે ચાસણી બનાવવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ જ એડ કરી શકો છો. લગભગ ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને ગોળ ધીમે ધીમે ઓગળવા લાગ્યો છે, પણ તેની અંદર હજી પણ કણીઓ દેખાય છે. તો આ બધી કણી સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનો છે. ગોળને ગરમ કરતાં પાંચ મિનિટ થઈ ગઈ છે, ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. ધીમે ધીમે તેની અંદર બબલ્સ પણ આવવા લાગ્યા છે. બસ આ સ્ટેજ સુધી જ આપણે ગોળને ગરમ કરવાનો છે. તેની કોઈ પણ પ્રકારની ચાસણી આપણે નથી કરવાની. જો તમે ગોળનો પાયો કે ચાસણી કરશો તો આપણા લાડુ કડક થઈ જશે, તો આપણે ચાસણી કે પાયો નથી કરવાનો. ગેસ બંધ કરી તેને થોડું ઠંડુ થવા દેશું અને ત્યારબાદ આપણે એડ કરીશું. હવે આ મિશ્રણની અંદર આપણે સુવા, અજમા અને અસરિયો પીસીને રાખેલા હતા તે પણ એડ કરી દઈશું. આ મિશ્રણ પણ આપણે સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તો હાથ વડે જ આપણે તેને મિક્સ કરી લઈશું. હવે અહીં આપણો ગોળ પણ સરસ રીતે ઓગળીને ઠંડો થઈ ગયો છે, તો તેને પણ આપણે થોડું થોડું કરી અને તૈયાર કરેલા મિશ્રણની અંદર એડ કરીશું. સ્પૂન વડે અથવા હાથ વડે તમે મિક્સ કરી શકો છો. તમે જોઈ શકો છો કે જેવો આપણે ગોળ એડ કરીએ તેવો ધીમે ધીમે કરીને તે સરસ રીતે એબ્ઝોર્બ થઈ ગયો છે. બધો જ ગોળ મેં એડ કરી દીધો છે. તેના લાડુ વાળીશું. બહુ સરળતાથી તેના લાડુ સરસ રીતે વળી જાય છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ સોફ્ટ આ લાડુ બને છે. તો આવી રીતે આપણે બધા લાડુ વાળી દઈશું. તમે જોઈએ તો તમે થાળીમાં ઢાળી તેના પીસીસ પણ કરી શકો છો. તો આપણે જેટલી સામગ્રી લીધી હતી તેમાંથી કેટલા કિલો લાડુ બને છે તે પણ આપણે આજે જોઈશું. તો બધા લાડુ બની ગયા છે, તો વજનના કાંટા ઉપર એક વાસણ મૂકી તેનું વજન આપણે કટ કરીશું, એટલે કે ટેર કરીશું અને તેની અંદર આપણે બધા લાડુને એડ કરીશું. તો જુઓ, તમે જોઈ શકો છો કે લગભગ ત્રણ કિલો જેટલા લાડુ બન્યા છે.
એક બે લાડુ અમે લોકો બનાવતા બનાવતા જ ખાઈ લીધા હતા, તો ત્રણ કિલો લાડુ આટલી સામગ્રીમાંથી બન્યા છે. તો મિત્રો, આ શિયાળો પૂરો થાય તે પહેલાં તમે આ લાડુ ચોક્કસથી બનાવજો. તમને કેવી લાગી મારી આજની આ રેસીપી તે પણ મને કમેન્ટ કરીને જણાવજો અને રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશ નવી રેસીપી સાથે, ત્યાં સુધી happy cooking from Mumma's Kitchen.